મહાનુભાવોની ઉપસ્થિતિમાં આદિમ જૂથ અન્વયે રૂપિયા બાર લાખના ખર્ચે નાની કઠેચી અને પરાલી ગામે આંગણવાડી કેન્દ્રનું નવું બાંધકામ કરવામાં આવશે માર્ગ અને મકાન વિભાગ અંતર્ગત રૂપિયા પાંચ પોઈન્ટ નવ કરોડના ખર્ચે ગેડી પરનાળો મેજબરી સમજ રૂપિયા એક પોઈન્ટ આઠ કરોડના ખર્ચે રળલ ઉપરોચ રોડ કિલોમીટર ચાર પચાસથી સાઠ ઝીરો રૂપિયા ચુમોતેર પોઈન્ટ ચુમ્માલીસ લાખના ખર્ચે ગડથલ વડેખંડ રોડ રૂપિયા પંચોતેર લાખના ખર્ચે તાવી રોજાસર ભગવાન પર રોડ જેવા રસ્તાઓના સુવિધા પથના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું પંચાયત ગ્રામ ગૃહ વિભાગ અને ગ્રામીણ વિકાસ હેઠળ રૂપે ચોવીસ પોઈન્ટ નવાણું લાખના ખર્ચે ગેડી અને પરોલી ગામના ગ્રામ પંચાયત ઘર નિર્માણ સહિતના વિકાસ કાર્યોનો શુભારંભ કરવામાં આવ્યો હતો જે સુરેન્દ્રનગર જિલ્લાના ગ્રામજનો માટે નવી સુવિધાઓનો માર્ગ મોકળો કરશે તમામ વિકાસ કાર્યોનો મુખ્ય ઉદ્દેશ્ય ગ્રામ્ય વિસ્તારમાં શિક્ષણના સ્તરમાં સુધારો લાવવો મજબૂત માળખાકીય સુવિધાઓ પૂરી પાડવી અને એકંદરે ગ્રામીણ વિકાસને ગતિ આપવાનો છે આ કાર્યનું અમલીકરણ કાર્યપાલક ઇજનેર પંચાયત માર્ગ અને મકાન વિભાગ સુરેન્દ્રનગર દ્વારા કરવામાં આવશે નાની કઠેચી કેન્દ્ર નંબર એક ફરજ બજાવતા મનીષાબેન પ્રજાપતિએ વાનગીઓના પ્રદર્શન વિશે માહિતી આપતા જણાવ્યું હતું કે નાની કઠેચી સહેજામાંથી અમે બધા બહેનોએ આ વાનગીઓ બનાવી છે જેમાં અડધી વાનગી ટીએચઆર અને અડધી વાનગી મિલેટ્સમાંથી બનાવવામાં આવી છે તેઓએ વાનગીઓની વિગતો આપતા કહ્યું કે ટીએચઆર શક્તિ માતૃશક્તિ અને બાળ શક્તિમાંથી મુઠિયા પુલ્લા શીરો વેજ ટીકી તલ સિંગના લાડુ ઉત્તપમ ફરસીપુરી પૂરણપોળી સુખડી બીટના શક્કરપારા અને ગુલાબજાંબુ જેવી વાનગીઓ બનાવવામાં આવી છે મિલેટ્સના મહત્વને દર્શાવવા માટે બાજરી જુવાર રાગી સામો અને રાજગ્રહમાંથી વાનગીઓ તૈયાર કરી હતી જેમાં બાજરીનો વઘારેલો રોટલો મસાલા રોટલો બનાવેલો હતો તેમજ આ કાર્યક્રમ દરમિયાન આરોગ્ય પશુમેલો પણ યોજાયો હતો જેમાં પશુપાલકો ઉત્સાહભેર ભાગ લીધો હતો આ પ્રસંગે સુરેન્દ્રનગર સાંસદ ચંદુભાઈ શિવરા ધારાસભ્ય કિડશી રાણા પી કે પરમાર સહિતના પદ અધિકારી શ્રીઓ જિલ્લા કલેક્ટર રાજેન્દ્રકુમાર પટેલ જિલ્લા વિકાસ અધિકારી કે એસ યાજ્ઞિક સહિતના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા મારું નામ ડૉક્ટર પલક વૈદ્ય છે હું લીંબડી તાલુકાની પશુ ચિકિત્સા અધિકારી છું અહીંયા એકસો પચાસની બિરસા મુંડા જન્મજયંતિના પ્રસંગે અહીંયા અમે પશુ આરોગ્ય મેળાનો કેમ્પ સર્જ્યો છે જેમાં અલગ અલગ પ્રકારના પ પશુઓ અને અલગ અલગ પ્રકારના કેસને અમે અહીંયા ટ્રીટમેન્ટ કરી છે જેમ કે અહીંયા કિટોસીસ મિલ્ક ફીવર એવા ઘણા બધા અલગ અલગ કેસ છે અહીંયા ઘણા બધા વૂંડના અલગ અલગ એસિડ અટેક જેવા બી કેસ ઘણા જોવા મળ્યા છે બે ત્રણ તો એમાં પણ અમે સારવાર કરી છે અને સારો એવો રહ્યો છે કેમ્પમાં સાહીઠથી વધારે પશુઓ અહીંયા ટ્રીટમેન્ટ કરાવીને હમણાં ગયા છે અને બીજું પણ આગળ હજી આવશે અહીંયા ત્રણથી સાડા ત્રણ હજાર જેવા અહીંયા પશુઓની વસ્તી છે અને જોઈએ આગળ સારા એવા કેસ આવશે અને અમે સારી રીતે એની ટ્રીટમેન્ટ અને સારવાર આપી શકીએ એવું કરીશું